મિત્રો, હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્ત્વ છે. શ્રી ગણપતિ બાપાની સ્થાપના ઘરમાં કઈ રીતે કરવી તેની સંપૂર્ણ વિધિની માહિતી તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે એ વિડીયો અવશ્ય જોજો. આ વિડીયોમાં આપણે શ્રી ગણપતિ બાપાની સ્થાપના કયા મુહૂર્તમાં કરવી અને કઈ રીતે કરવી તેની સંપૂર્ણ વિધિ સમજીશું. હિન્દુ કેલેન્ડર મુજબ Ganesh chaturthi દર મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની ચતુર્થીની તિથિએ રાખવામાં આવે છે, પરંતુ આ ચતુર્થીઓમાં ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીની તિથિ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ સમયગાળા દરમિયાન બાપ્પા 10 દિવસ સુધી ઘર અને પંડાલમાં બિરાજમાન હોય છે. મિત્રો, આપણે ગણેશજીની સ્થાપના માટે ગંગાજળ, આંબાના પત્તા, સોપારી, ચંદન, સિંદૂર, કંકુ, ધરો, ફૂલહાર અને છૂટા ફૂલ, કમર કાકડી, પંચામૃત, ધૂપ, અગરબત્તી, ઘીનો દીવો, આસન માટે કપડું તેમજ ભગવાન ગણેશ માટે વસ્ત્ર, નાળાછડી, જનોઈ, લોટો, ચમચી, વાડકી, થાળી, બાજોટ, પાટલો, કપૂરીના પાનના પત્તા, ફળ અને સૂકા મેવા, આટલી ચીજવસ્તુઓની જરૂરિયાત થશે. મિત્રો, આમ તો શ્રી ગણેશ ભગવાનની વિધિસર પૂજા કરવી જોઈએ, જે વિધિને મેં અગાઉ એક વિડીયોમાં સમજાવેલ છે. તે વિડીયોની લિંક તમને આ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, ગણેશજીની સ્થાપના કરવા માટેના મુહૂર્ત આ પ્રમાણે છે. સવારે 8થી 9:30 સુધી, ત્યારબાદ 11:20થી બપોરના 1:40 સુધી અને ત્રીજું મુહૂર્ત બપોરના 2થી સાંજના 5:30 સુધી છે. મિત્રો, આમ તો જો ઘરમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવે તો તેની વિધિસર પૂજા અર્ચના કરવી જોઈએ, પરંતુ સવારે સ્નાન કર્યા બાદ શ્રી ગણેશ ભગવાનના આ શ્લોકનું પઠન કરવું. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાથ સુતિ અગ્નવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. આ બંને મંત્રોનું પઠન કરવું. તો મિત્રો, આપ સૌને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ. શ્રી ગણેશ ભગવાન તમારા જીવનમાં આવતા વિઘ્નો દૂર કરે અને સુખ શાંતિ આપે.